નમસ્કાર મિત્રો, હું કિરણ ઠાકોર, ગુજરાતી બ્લોગ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ સતલાસણાથી લગભગ 5થી 10 કિલોમીટર દૂર, કે જ્યાં ઓબાકોટા ઘાટ આવે છે અને આ ઘાટ અંબાજી જતા પહેલા આવે છે, જેને પહેલો ઘાટ ઓબાકોટા ઘાટ કહેવાય છે, તેના પછી આવે છે ત્રિશુલીયો ઘાટ. તો મિત્રો, આપણે પહેલા જોઈશું કે ઓબાકોટા ઘાટ કેવો છે તે. તો ચાલો મિત્રો, જઈએ આપણે તે તરફ અને તે તરફ જઈને હું તમને બતાવીશ કે આ ઘાટ 2024ની અંદર કેવો દેખાય છે, શું છે તે. તો જો મિત્રો, તમે તે પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, હું તમને બતાવું આજે ઓબાકાટા ઘાટ. તો મિત્રો, આપણે આવી પહોંચ્યા છે ઓબાકાટા ઘાટ. તમે મારા પાછળના ભાગમાં જોઈ શકો કે આ ઘાટ પહેલાના સમયમાં, એટલે કે 2023 પહેલા આ ઘાટ ખૂબ જ ઊંચાઈ ઉપર હતો, પરંતુ પથ્થરો તોડીને એક્સિડન્ટ વધારે થતા હોવાના કારણે આ ઘાટને ઓછો કરી દેવામાં આવે છે અને વળોક પણ ઓછો કરી દેવામાં આવે છે અને ડબલ હાઈવે કરી દેવામાં આવે છે. તમે મારા પાછળના ભાગમાં જોઈ શકો છો કે આ હાઈવે હાલ કેવો છે. ડબલ ભાગમાં કરી દેવાથી અહીંયા આમને સામને જે વાહનો આવતા હોય છે તેમને જવામાં આસાની થઈ શકે તે માટે. તો મિત્રો, આ ખૂબ જ ઊંચાઈવાળો જગ્યા છે આ ઘાટ, એના માટે અને ઓબાકોટા ઘાટ કહેવામાં આવે છે.